લીંબાયત પોલીસ સ્ટેશનમાં મોબાઈલ ચોરીના ગુનાનો છેલ્લા 10 માસથી નાસ્તો આરોપીને પકડી પાડતી ગોડાદરા પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમ સિંહ સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જમીર સાહેબ સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 2 પગિરત ગડવી સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી વીએમ જાડેજા સાહેબ ડી ડિવિઝન ડિવિઝનનાઓએ હાલમાં નાસ્તો ફરતા આરોપીઓને પકડવા સારું સ્પેશિયલ ડ્રાઇવ રાખેલ હોય જે અનુસંધાને નાસ્તા ફરતા આરોપીઓ પકડી પાડવા સૂચના આપેલ જે અન્વયે ગોડાદરા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએ જોગરાણા સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે એચ રામાનંદી તથા સર્વેલન્સ સ્ટાફના ઇન્ચાર્જ જે એએસઆઈ કે ડી રાઠોડ નાઓ સાથે સર્વેલન્સના પોલીસ કર્મચારી સાથે ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વર્કઆઉટમાં હતા તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ સુરેશભાઈ દામોદરભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સંદીપભાઈ મચિન્દ્રભાઈ નાવને તેઓના વિંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે પાકી બાતમી હકીકત આધારે છેલ્લા દસ માસ સિલિંબાયદ પોલીસ સ્ટેશન મોબાઈલ ચોરીના ગુનામાં નાસ્તા ફત્તા આરોપી નામે સચિન ઉર્ફી મરાઠી પ્રભાકર મરાઠી ઉંમર વર્ષ ત્રીસ રહેઠાણ ઉમરડી ખુર્દ તાલુકો જિલ્લો નંદુરબાર મહારાષ્ટ્રના મહારાષ્ટ્રનાની પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલાં ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મગલની સાથે